તમારા ગુસ્સાને કાબૂમાં રાખો. એક સમયે એક નાનો છોકરો હતો જેનો સ્વભાવ ખૂબ જ ખરાબ હતો. તેના પિતાએ તેને નખની થેલી આપવાનું નક્કી કર્યું અને કહ્યું કે જ્યારે પણ છોકરો પિત્તો ગુમાવે છે ત્યારે તેને વાળમાં ખીલી મારવી પડે છે. પહેલા જ દિવસે છોકરાએ વાળમાં 37 નખ માર્યા. પછીના થોડા અઠવાડિયાઓમાં છોકરાનો ધીમે ધીમે ગુસ્સો ધીમે ધીમે પોતાના ગુસ્સા પર કાબૂ મેળવવાનું શરૂ કર્યું અને વાળમાં જે નખ નાખી રહ્યો હતો તેની સંખ્યા ધીમે ધીમે પોતાના ગુસ્સા પર કાબૂ મેળવવાનું શરૂ કર્યું અને વાળમાં જે નખ નાખી રહ્યો હતો તેની સંખ્યા ધીમે ધીમે ઘટવા માંડી. તેણે શોધી કાઢ્યું કે તે નખને વાળમાં હથોડા મારવા કરતાં તેના ગુસ્સાને કાબૂમાં રાખવાનું વધુ સરળ છે. છેવટે એક દિવસ એવો આવ્યો કે જ્યારે છોકરાએ પિત્તો ગુમાવ્યો જ નહીં. તેણે તેના પિતાને આ સમાચાર કહ્યા અને પિતાએ સૂચવ્યું કે છોકરા, હવે તું દરરોજ એક ખીલી કાઢવી જોઈએ જે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખે છે. દિવસો વીતતા ગયા. છેવટે યુવાન છોકરો પિતાને કહી શક્યો કે બધા જ નખ ચાલ્યા ગયા છે. પિતાએ પુત્રને કહ્યું, હાથ પકડીને તેના વાળ તરફ દોરી ગયો, દીકરા, તેં સારું કામ કર્યું, પણ વાળમાં રહેલા છિદ્રો તો વાળ ક્યારેય એકસરખા નહીં રહે. જ્યારે તમે ગુસ્સામાં વસ્તુઓ બોલો છો ત્યારે તેઓ આના જેવા જ ડાઘ છોડી દે છે. તમે કોઈ માણસની છરી મૂકી દો છો અને તેને બહાર કાઢી શકો છો. તમે ગમે તેટલી વાર કહો છો કે હું દિલગીર છું, ઘા તો હજી ત્યાં જ છે. મોરલ: તમારા ગુસ્સા પર કાબૂ રાખો અને તેને ક્ષણની ગરમીમાં લોકોને એવી વાતો ન કરો કે જેનો તમને પાછળથી પછતાવો થાય. જીવનમાં કેટલીક બાબતો તમે પાછા લઈ શકતા નથી. अगर आपको हमारी ये वीडियो अच्छी है तो वीडियो को लाइक, शेयर और सब्सक्राइब ज़रूर करें and press the bell icon.